Hello family.
Family family નહીં, કુટુંબ નહીં, પરિવાર નહીં, કઈ જ નહીં હો ભાઈ. ઓનલી ફોર રામ રામ. રામ રામ બોલા કરો.
ગામમાં જાવ તું?
હમ હમ પાછા એ પેટ્રોલ પુરાવાનું હો.
ઉપાડી નો દેતો.
બધું હળી ગયું હવે. ये देखो गाइस, इसमें से आवाज आ रहा है, कुछ तो हो गया गड़बड़। રામ રામ મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ. ઓહો,
લેકે લા ઇધર લા. એક જ લાયો, એક લાયો કે બે લાયો?
મને એક કીધી હતી
બે. ભલે એક લાયો તો એક વાંધો.
ગોપાએ, મને એક કીધી એટલે હું એક લઈને આવ્યો.
પેલા ચેક કરો ને. હવે આનું બકાડો એટલે લાઈટું ચાલુ કરી.
દિવાલ હું ને અંદર ટીંગાડતી
લડી લે ને.
હિંમત છે અંદર ટીંગાડ.
એવું લાગે ને દોરીને કટકો અહીંથી અહીંયા સુધીનું લઈ લે.
ત્યાં ફેશન પણ ડાયરેક્ટ માળો થઈ ગયો, માળો એવું લાગે.
ઈ મારા ના હાટવાનું.
બધા આ બહુ સારું જામ્યું. આવડું આ.
દોય તોરણનો હાટો.
હું તો આ જઈ જ જોઉં હો જમારો.
કાંઈ એવું લાગે થોડા જેવા ઘરમાં બધું. પટ્ટો આમ કે આમ માર- આમ તો ઉપર મારવો હોય તો હાલે, તો આમ ધજી હાય ઉતારી.
પટ્ટો નો મારો હે
હું શું કહું ખબર, બાવરા ઉપર નાખો ને ને ના નાખો ને
ચા નાખવાની. હવે તો ઓલા એમાં જ નાખી દીધી આપણે.
તો આમાં વચ્ચે ને જૂની એક જૂની પટ્ટો મારો
એમાં
આ પટ્ટો મારો હે.
હા, એમાં જ દે.
એ જ કહું, જુઓ જૂની લાઈટ આપણે કાઢવી આમાં મારી દઈએ અને પટ્ટો બેઠે મારવાનો
દુનિયા કઈ હે જ નહીં.
હા, પટ્ટો મારી દે તો પેલા.
ફોનની રે.
આપો તો ખરા ટેપ દો.
અરે અરે ક્યાં લગાડવાનું?
તોય ના સંભળાવાનું.
ઉભો રે હવે તું આય બે પગ ઉપર રે ઉભું રહો આ હેઠો ઉતારે કાઢી. એમ નો આય પણ મારે પકડવું શું હવે? લાઈટ પકડું તું પાઇપ પકડી લે ઉપર.
છોકરો છોકરો ચાલીને વયો જા.
એ બધું જો આમ જો હવે જોઈ લે બે.
કામ કમ્પ્લીટ હો, ઘૂઘરા જેવું.
તું આમ ધજા તો કઈ કઈ નહીં, જો કઈ દેખાય જ નહીં તમને. આવે જ ને કલર બિન પાડે બે ધજા આવી. હા જો અત્યારે ગામના અમુક જાય જાય છે કે ચમકી પડી ગયું બે પગ.
એમાં રમણકા હોય છે પડી લાઈટ.
એ નહીં, આ થોડાક વીટો હોત ને તો અસલ થઈ જાત. આ વધી ને આ વધી ને હજી ઉતરી થોડાક વીટો.
મેં કીધું તું માયના ને ભૂદાનું કોઈ આ ભૂદાનું બાવરાન થડે કે હે થડે મારવા.
ભરાય ભરાય યાર. આમાં ઓલા છે ને હેડે. આ ઓલા પટ્ટો ફેરવતો રહેતો.
ઉપર નો જઈ અહીંયા ઉપર ટોચ ગયું
આ તું વિડીયો ઉતારતો રહેજો.
આ વધી ને હું શું કહેતો
એવું ના પછી એક
બધા પછી અહીં આવી જાવ પછી વિડીયો બનાવો.
અરે
એ ધજા નીકળી જાય. હા અટકે તે ડોક.
અરે ફેરે તો લતા.
મારા પટ્ટો ભૂલમાં મરાઈ દીધો.
હા, બરોબર ક્યાં ગયા? આનું સેન્ટર કરવું છે ને.
ધજાનો ઉતાર દે અહીંથી બે ધજાનો.
આપણે ધજાનું શૂટિંગ લે, બીજું ન લેવાનું.
એટલે ના ભાઈ ઉપર સેન્ટિંગ કરેલા બધા. પણ આ છોકરો
લો કરો લુક ચેકઆઉટ.
હા ઓલા આમ અંદર બહાર નીકળવો પડે, નકર તો આની ઉપર હું ન હેડે તો આમ જોવો.
અરે આ બરોબર છે ને વિશ્વાસ?
હમ
પણ એ વાયડો રહ્યો ને, તું આની ઉપર ઊભો ઊભો બાઈ ને તોય હાલે, તોય એટલું એની.
જવા દે એટલે. ના, અત્યારે ન કાઢું, કાલ વરે કાઢ નાખ.
આ છે ભૂદી, બોલે તો ભૂદી.
બાબુભાઈ હો હો લઈ લ્યો ને બાપા.
હા, એવું હે, લે ને.
હા ન હોય તો આખું હા.
આપણે અલગ અલગ મગાવું હે લે. હે ઓય, અલગ અલગ.
મજનુ તીખાનો નો પોટો હોય, મારાનો પાડ.
લે મોરા.
એટલે અમારો નોલેજ કે આવડે આમ તો બેઠા જ લાગે.
એ ઓલી ડીશ ઉતારી નાખો બાપુ.
આ લીટી ગયા.
એટલે ખૂટે જ નહીં. ખાવ લે બાર એક વાગે ડીયા જેવો પછી આવો.
આ છે ભૂદી.
એનો ભાઈ
ફોટો પાડી દેવો. આપણે ના જ પાડી.
તો તેનો આપતો ચાર વર્ષ
ક્યાં મેં.
તો.